Hello and warm welcome to our channel An Encounter. નમસ્કાર મિત્રો, મારું નામ છે મોહિબ વોરા અને એન એન્કાઉન્ટરમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. જેમાં મેં કહ્યું હતું કે જબરજસ્ત અને દમદાર પર્સનાલિટીઓથી તમને અવગત કરાવતા જ રહીશું અને એ જ શ્રેણીની અંદર આજે આપણી સાથે છે ભીખાજી દુધાજી ઠાકોર. જબરજસ્ત પર્સનાલિટી છે. જ્યારે અમે લોકો સાથે ગ્રાઉન્ડ પર વાત કરીએ ત્યારે લોકો કહે છે કે બાપુ એટલે બાપુ, પરંતુ આજે આપણે એમની સાથે થોડીક હળવાશભરી વાતો કરવી છે અને જાણવું છે કે બાળકથી બાપુ બનવાનો સફર, કે જ્યારે લોકો આજ તેમને પસંદ કરે છે, લોકો તેમની સાથે રહેવાનું પસંદ કરે છે, લોકો તેમના સ્વભાવને પસંદ કરે છે, તો આ દરેક વસ્તુઓ મેળવતા કેટલો સંઘર્ષ થયો, શું શું પરિસ્થિતિઓનો સામનો તેમને કરવો પડ્યો, કેવી રીતે આજે આજે મુકામ પર છે તે મુકામ પર પહોંચી શક્યા, અ, તેમના જ મોઢે જાણીએ. સૌથી પહેલા તો બાપુ સ્વાગત તમારું. અ, શું કહેશો બાપુ, ક્યારથી શરૂઆત થઈ જીવનની ને કયા કયા એવા પળ રહ્યા કે જેમાં સંઘર્ષ વેઠવું પડ્યું ને આજે આ લેવલ સુધી પહોંચવામાં સફળ થયા?
આમ તો હું પોતે બાઠીવાડાના એક નાનકડા ગામ હીરાટીંબા ગામનો વતની છું.
હમ.
મેં બધી જ અનુભવ કર્યા છે.
હમ.
કહેવાનો આશય કે જે ગામડાની અંદર પેલું કૂસથી પાણી કાઢતા હતા એ પણ મેં જોયું છે.
હમ. યસ.
પછી પેલું એન્જિન આવ્યું, એન્જિનમાં બે પ્રકારના આવ્યા, પછી રાજકોટી ઊભું મશીન આવ્યું, એ પણ મારા ફાધર લાવ્યા એટલે એ પણ જોયું છે.
હમ. યસ.
અને એ પછી ઇલેક્ટ્રિક મોટરો આવી, એમાં પેલી ઉપરની મોટર આવી, પછી નીચેની મોટર આવી, એ પણ મેં જોઈ છે.
અચ્છા. હમ.
મારા રાજકીય સફરની વાત કરું તો મારો વિદ્યાર્થી કાળથી હોશિયાર વિદ્યાર્થીમાં મારી ગણના થાય.
બરોબર.
હું જ્યારે એકથી દસ સુધી ભણ્યો, પણ ચોથા પાંચમા છઠ્ઠામાં મારો પહેલો નંબર જ આવે, એટલે હોશિયાર વિદ્યાર્થી.
હમ. અચ્છા. બરોબર.
અને મને પોતાનો શોખ રમવાનો, ગાવાનો, તરવાનો, આવા બધા શોખ હતા મને.
હમ. અચ્છા. શું વાત છે!
અમારે ત્યાં નદીમાં કે વગામાં તરવા પણ જતા હતા.
હમ હમ.
સ્પર્ધા રાખેલી અમારે બીજા, એમાં મારો બીજો નંબર આવેલો.
તરવાની?
હા, તરવામાં.
શું વાત છે!
હા, એટલે આ પ્રકારનો મને શોખ હતો.
હમ.
અને એમ કરતાં કરતાં મારે ત્યાં ટ્રેક્ટરનું મહત્વ હતું, તો ટ્રેક્ટર એટલે ટ્રેક્ટર ચલાવવાનો પણ મને પોતાને શોખ હતો.
અરે વાહ!
એટલે એમ કરતાં કરતાં સમગ્ર કોઈ કામકાજે આખા તાલુકામાં જઈએ અને એમ કરતાં કરતાં બધા પરિચય થયો ગામડામાં ને તે.
હમ.
અને એમ કરતાં કરતાં પછી એવું લાગ્યું કે આ વિસ્તારમાં રાજકીય કોઈ આગેવાનો એટલા બધા સબળ નહોતા, એટલે બધા એ આજુબાજુના કીધું કે છોકરો ટેલેન્ટ છે તો એને કે રાજકીય આગળ કરવો જોઈએ.
હમ. બરોબર.
એટલે બીજા પરિવારના મિત્રો કેટલાક આવે, પરિવાર માટે તમારે કામ કરવું જોઈએ.
હમ.
અને એ રીતે મને પેલો પરિવારમાં મને જે જોઈન કર્યું વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસમાં, એટલે એ કામ કરતો થયો.
અચ્છા. હમ
એટલે નેવુંથી પંચાણું સુધીની મારી એ સફર રહી, પંચાણું સુધી.
નેવું થી નેવું થી પંચાણું સુધી. હમ
અને છન્નું સત્તાણુંમાં પછી હું સીધો ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય તરીકે હું જોઈન થયો.
જો ઓકે.
અને એમાંય રાજપા સરકાર જ્યારે બની ત્યારે આ વિસ્તારમાં રાજપા તૂટ્યું અને રાજપા લડ્યું શંકરસિંહની સરકારમાં.
હમ હા, શંકરસિંહની સરકાર છે બની. હમ
તો એ વખતે આ વિસ્તારમાં કોઈ મજબૂત નેતા હતા, એ રાજી હતા, એ રાજપા કરીને જતા રહ્યા.
હમ હમ
એટલે પાર્ટીને એવું લાગ્યું કે આ વિસ્તારમાંથી કોઈ મજબૂત નેતા પક્ષમાં લેવો જોઈએ. અને પરિણામ મને સત્તાણુંમાં જિલ્લા કારોબારીમાં ભારતીય જનતા પાર્ટીની કારોબારીમાં મને જોઈન્ટ કર્યું અને ત્યાંથી મારી રાજકીય સફર ચાલુ થઈ.
હમ
અને અહીંથી કરીને બે હજારમાં હું સીધો જિલ્લા પંચાયત લડ્યો અને એમાં તમા સમગ્ર ગુજરાતની અંદર તાલુકા જિલ્લા પંચાયતો એ વખતે કોંગ્રેસની બની હતી, પણ હું વ્યક્તિગત બાવીસો ને પચાસ મતે ચૂંટાયો અને જબરજસ્ત મારી એન્ટ્રી થઈ અને લોકોનો એટલું મારો સાથ સહકાર કે લોકો બધા બહુ હાથે થયા કે મારે મારા વિસ્તારનો એક નવો છોકરો છે અને એના નેતાગીરીને એના બધા જ ગુણ છે, તેને આગળ કરવો જોઈએ.
હમ બરોબર. હમ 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 હમ
અને ક્રમિક ક્રમિક પછી તો ખૂબ આગળ વધતો ગયો, પણ લોકોનું સમર્થન અને લોકોની વચ્ચે હું સતત રહેવાવાળો વ્યક્તિ છું.
હમ
કોઈ પણ સામાજિક પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, તો પણ મારો ત્યાં લોકો સાથે એટેચમેન્ટ, એમ બધા જ પ્રોગ્રામોમાં મારા જવાના, લોકોના સુખ દુઃખમાં મારે ભાગીદાર બનવાનું, એ રીતે મારા લોકોનું એટેચમેન્ટ વધતું ગયું.
હમ હમ હા
ફરી બે હજાર પાંચની ચૂંટણી આવી તો એમાં પણ ફરી ટિકિટ મને આપી, તો ફરી પણ હું બે હજાર પાંચમાં ચૂંટાયો, એ ક્રમે દસમાં અને પંદર સુધી, એટલે સીધા ચાર ટર્મ સુધી હું જિલ્લા પંચાયત એક ધારી લડ્યો છું.
હા યસ એકદમ.
હા, અને સંગઠનની વાત કરીને મેં તો સત્તાણુંથી એ ટર્મ પૂરી થઈ એટલે સાબરકાંઠામાં ઓબીસી મોરચાનો મહામંત્રી બન્યો.
હમ હમ
એ ટર્મ પૂરી થઈ એટલે તરત જ પછી હું સાબરકાંઠા ઓબીસી મોરચાનો પ્રમુખ બન્યો.
હમ
એ ટર્મ પૂરી થઈ એટલે પછી સાબરકાંઠામાં મેઇન બોડીમાં ઉપપ્રમુખ બન્યો.
હમ
અને એ ટર્મમાં દોઢેક વર્ષ થયું અને અમારો અરવલ્લી જિલ્લો છૂટો પડ્યો.
અચ્છા.
છૂટો પડ્યો એટલે અરવલ્લી જિલ્લામાં આવી ગયા, તો અહીંયા અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી બન્યો.
હમ મહામંત્રી, ઓકે.
અને એ ટર્મ પૂરી થઈ એટલે તરત જ પાછો મને ઓબીસી મોરચાનો અરવલ્લીમાં પણ પ્રમુખ બન્યો.
બરોબર.
એટલે કન્ટિન્યુ ચાલુ રહ્યો અને એ ટર્મ પૂરી થતી અત્યારે એ પાછો અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે કામ કરી રહ્યો છું.
બરોબર.
મારે વિધાનસભાની વાત કરું તો બે હજાર બેમાં અમારી મેઘરજ વિધાનસભા હતી ત્યારે પણ વિધાનસભામાં પણ રાજકીય આપણે ટિકિટ માગેલી અને એમાં છેક સુધી નામ ચાલતું હતું, પરંતુ એ વખતે મારા માલપુરના ભીખીબેનને ટિકિટ આપી એટલે આપણી પાસે કહ્યું કે આપણે રહી ગયા.
હમ હમ હમ
સાતમાં પણ નામ ચાલતું હતું અને એ પાછા રહ્યા અને એ પછી અમારી એસટી રિઝર્વ થઈ ગઈ, નવું સીમાંકન થયું એટલે અમારે ભિલોડા મૂકી દીધી, એટલે હું વિધાનસભા લડી શકતો નહોતો.
અચ્છા, યસ, બરોબર.
એટલે પછી આ વખતે છેલ્લી મેં લોકસભા માગી હતી તો લોકસભા મને ટિકિટ પણ મળી હતી, આપ બધા જાણો છો.
હમ એક્ઝેક્ટલી.
અને મારો જે રાજકીય મારો અનુભવ હતો, સંગઠનનો અનુભવ હતો, ચૂંટાયેલાનો અનુભવ હતો અને સાથે સાથે સહકારી ક્ષેત્રની પણ વાત કરું તો બધી જ સંસ્થાઓ છું.
હમ હમ
મારે ત્યાં ડેરીમાં પણ ચેરમેન છું, સેવા મંડળીમાં પણ ચેરમેન છું અને એમાં હોય એટલે મારો તાલુકા સંઘ છે તો એમાં પણ વર્ષોથી ડિરેક્ટર છું અને અત્યારે વાઇસ ચેરમેન છું.
યસ.
આ માર્કેટ યાર્ડ છે તો માર્કેટમાં બે હજાર ચારથી ડિરેક્ટર ચાલુ છું અને આ બે હજાર બાવીસથી અહીં પણ ચેરમેન છું. એ જ રીતે બે હજાર તેરની અંદર સાબરકાંઠામાંથી જિલ્લા સહકારી સંઘ છૂટો પાડીને લાવ્યા અને એમાં પણ હું ડિસ્ટ્રિક્ટ બેંકમાં વાઇસ ચેરમેન છું.
હમ યસ.
અને છેલ્લી સાબરકાંઠા બેંક એ એક વર્ષ અગાઉ જે ચૂંટણી થઈ એમાં ડિરેક્ટર તરીકે મેઘરજથી ચૂંટાયો અને ત્યાં પણ હું વાઇસ ચેરમેન છું. એટલે કોઈ પણ આગેવાન સંગઠનમાં, ચૂંટાયેલામાં અને સહકારમાં એવું બે જિલ્લામાં કોઈ આગેવાન હોય તો કદાચ એ મારા ભાગ્યની વાત છે કે બધા જ ક્ષેત્રમાં વન સાઈડ ચાલુ છે એમ, એટલી બધી જવાબદારીઓ છે કે બધી જ જગ્યાએ અને બધાને સંપીને બધામાં ન્યાય આપવાનો.
હમ હા હા, શું વાત છે.
કોઈ પણ જગ્યાએ મને કોઈ એવું કહી શકતું નથી કે આ ક્ષેત્રમાં છો તમે આમાં શું કર્યું. એવું હું આજે પણ ચેલેન્જ મારું છું કે કોઈ એમ નહીં કહી શકે તમે સહકારમાં છો તો આ બેંકમાં તો મારા તાલુકા સંઘની વાત કરું તો ખાતર બધા ખેડૂતોને મળી રહે એના માટે ગોડાઉન નહોતું તો એક નવું ગોડાઉન મંજૂર કરાવીને આજે દોઢ ગણો મેં સ્ટોક કરાવી દીધો છે.
હમ યસ
ચેરમેન બીજા છે પણ તોય કે ભાઈ ખેડૂતોને અવેલેબલ ખાતર સિઝનમાં પ્રાપ્ત થાય, માર્કેટ છે. તો હું મારો એ ખેડૂતોને પણ જો જે મારી બેઠક મિટિંગ થાય તો ખેડૂતોને એવું કહેતો હોઉં છું કે ભાઈ તમે માલ લઈને આવો, મારા કર્મચારીમાં તમારા એનો સાચો ભાવ, ઊંચામાં ઊંચો ભાવ મળે, મારા કર્મચારીને હું હરાજી કરાવું, એટલે એ મારા પ્રયત્નો રહેતા હોય છે.
યસ. હમ
એ જ રીતે સંગઠનમાં છું તો સંગઠનમાં પણ બધા જિલ્લામાં બંનેમાં મારા પ્રવાસ થયેલા છે અને મારું નીચેનું માળખું બધે બનાવેલું એટલે બધા બે જિલ્લાની અંદર મારા પૂરે બધા કોન્ટેક હતા.
હમ
એટલે એમાં પણ સતત જ્યારે પાર્ટી આપતી હોય ત્યારે તમારું પરફોર્મન્સ જોતી હોય છે પાર્ટી કે તમે કેવું કામ કરો છો, કે જો પરફોર્મન્સ ના હોય તો બીજી વખત બીજા કાર્યકર્તાને મૂકી દેતી હોય છે.
એક્ઝેક્ટલી. હમ બિલકુલ વાત સાચી.
પરંતુ ના પાડું કે ભાઈ આ વખતે મને જવાબદારીમાંથી કે ચાર વર્ષ પછી એની સાડા ત્રણ વર્ષની મુદત હોય છે, આમ તો ત્રણ વર્ષની પણ લગભગ સાડા ત્રણ ચાર વર્ષે બદલાતા હોય છે.
હમ
તો કે ના, તમારે તો કામના આધારે તમારે રહેવું જ પડે એમ.
અચ્છા, સરસ.
અને કોઈ પણ ચૂંટણી હોય તો હું એને પરફોર્મન્સથી લડું છું અને મારી પાસે એવા કાર્યકર્તાઓને બહુ આ વિસ્તારમાં કે તાલુકાની અંદર બહુ મોટી ફોજ છે, પણ એમાંય કાર્યકર્તા ક્યારે મારી સાથે રહેશે?
હમ હમ
તો છેલ્લા વીસ વર્ષની અંદર જ્યારે બે હજારમાં ચૂંટાયો ત્યારે મારી પાસે ગાડી પોતાની હતી.
હમ
ચૂંટાયા પહેલી કોઈ ગાડી આખા તાલુકામાં કોઈ કાર્યકર્તા પાસે હોય તો માત્ર મારી પાસે હતી.
હા. અચ્છા.
તો એ ગાડીમાં બધા જ કાર્યકર્તાઓને અમારા સિનિયર આગેવાનો હોય તો બધાને બેસાડી અને ગાંધીનગર લઈને જવાના, કામ માટે જવાના, મિટિંગ હોય તો જવાના.
હમ
એટલે એ રીતે અત્યારે વ્યાપ વધતો ગયો. આ તાલુકાની વાત કરું તમને તો તાલુકાની અંદર એકસો ને અઠ્યાવીસ ગામ આવેલા છે.
હમ
એકસો અઠ્યાવીસ ગામમાં કોઈ વ્યક્તિ ના ઓળખતી ના બને તાલુકામાં, જિલ્લામાં તો ખરા પણ તાલુકામાં.
બરોબર.
અને એમાં કયા ગામને કયો જોડતો રસ્તો છે, એને કેટલા વર્ષે મંજૂર છે, ક્યારે નવું મંજૂર કરવાનો છે, એ છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી આ બધું જ આપણે કરાવતા આવીએ છીએ.
હમ શું વાત છે.
એટલે એના લીધે લોકોને કંઈ પણ કામ હોય તો આજે પણ મારી પાસે કે અમારે આ રસ્તાને હવે તૂટી ગયો છે, તમારે નવો જોબ નંબર લઈ આવવો પડશે, આ બધું કરે છે.
હમ
એ સિવાયની તમને વાત કરું કે જે હું વધારે ફોલોઅપ કરું છું તો કોઈ પણ અકસ્માતે ખેડૂતનું મૃત્યુ થાય તો એ યોજનાનું ખૂબ સારી રીતે ફોલોઅપ કરું છું.
હા. હમ
અને આજ દિન સુધી મેં લગભગ ઓગણત્રીસ જેવા કેસ એમાં પાસ કરાયા છે.
ઓગણત્રીસ જેટલા.
હા, ઓગણત્રીસ જેટલા. મારી શરૂઆતનો તમને એક બે કહી દઉં તો મારા ગામના એટલે બોઠીવાડાની એક ભાઈ અહીં ઉકેડી કરીને બાગમાં રહેતા હતા.
હમ હમ
વાવાઝોડું આવ્યું અને પેલો પતરાના ઉપર એક શેડ બનાવેલો હોય એ તૂટીને ઉપર પડ્યો, બેનના મોથા પર, એક્સપાયર થઈ ગયા.
હા. હમ
એનું પીએમ વગેરે કરાવ્યું, તેનો પચાસ હજાર હતા, પચાસ હજાર આપણે અપાવ્યા.
શું?
એ પછી તરત જ મારા ગામનો જમાનાનો એક ભાઈ ગલા ભગા કરીને એ એક્સપાયર થઈ ગયો સાપ કરડવાથી, એનો પણ આખા કાગળ મેં જ કર્યા, એને પચાસ હજાર અપાવ્યા. તો મારી કરીને શરૂઆત.
હા.
પછી તો ઘણા બધા, મારા બોઠીવાળાનો એક ભાઈ કૂવામાં પડી ગયો, એને પણ એક લાખ રૂપિયા અપાવ્યા. એક લાઇટની શોર્ટથી તાર તૂટ્યો ઉપરથી પડી ગયો કોઠીવાળાનો, તો એને દોઢ લાખ રૂપિયા અપાવ્યા.
હમ
ખેડૂત વીમાના એક લાખ અને એટલે પેલાને કહ્યું કે તમારે ભૂલના કારણે જે પક્ષી બેઠા હતો અને આ તાર તૂટ્યો એટલે યુજીવીસીએલ વાળી પણ એમને પચાસ હજાર રૂપિયા આપ્યા.
હમ આપે, બરોબર.
છેલ્લા બે વર્ષ પહેલાં અમારા ગામનો એક ભાઈ લખાભાઈ હાથીભાઈ એ જતા હતા પેલા અમારા સામાજિક પ્રસંગમાં, અને ત્યાં પેલું રોજડું લીલગાય જે આવે એ ઉપર પડી અને ભાઈ એક્સપાયર થઈ ગયો.
હમ યસ યસ.
તો એનો ભાઈ તાત્કાલિક કેસ કરાયો અને એને સાત લાખ રૂપિયા અપાવ્યા, બે લાખ ખેડૂત વીમાના અને એક લાખ આપણે પાંચ લાખ રૂપિયા આપણે સોસાયટીનું ધિરાણ હોય તો એ પણ પાંચ લાખ રૂપિયા મળે છે, તો એ પણ પાંચ, એટલે કુલ મળીને સાત લાખ રૂપિયા અપાવ્યા.
હમ હા, યસ, બિલકુલ.
એટલે આવા રીતે એક એક્સિડન્ટ થઈ તો મોડાસામાં મારા ગામના ભાઈ રાતે એક બેનને કોનમાં જીવડું પહેર્યું હતું, એના સસરા એક્સપાયર થઈ ગયા, તો પણ મેં એને કાગળું કર્યા અને એક લાખ રૂપિયાના સસરાને પણ અપાવ્યા.
હમ શું વાત!
એટલે મારા ગામના એક ભાઈ કૂવામાં પડી ગયા, પાંચ લોકો પડી ગયા હતા પંચમહાલમાં, તો આ ભાઈ મોહન હાથી ગોધા કરીને એને પણ મેં કેસ કરી અને એને એક લાખ રૂપિયા અપાવ્યા. બે જણા ઝાડ ઉપરથી પડી ગયા હતા પાલો લે, એમને પણ એક એક લાખ રૂપિયા અપાવ્યા.
હા,
એટલે કુલ મળાઈને જે હું આખું મારું ગણિત મેં યાદી આખી બનાવી છે એ મુજબ આ તો તમે ઉદાહરણ આપું છું, તો મેં ઓગણત્રીસ કેસ જેવા પાસ કર્યા છે કે જે પરિવારનો કોઈ આધાર ના હોય, એને જિંદગીભર લાખ રૂપિયા નથી જોયા, એવા વ્યક્તિના હાથમાં સાત લાખ રૂપિયા આવે તો એ બહુ મોટી રકમ હોય છે.
હા, બિલકુલ વાત સાચી છે.
અને કાલે મારી બેંકમાં, ડિસ્ટ્રિક્ટ બેંકમાં વાઇસ ચેરમેન છું, તો બેંકમાં ગયો હતો, તો મારા ગામનો ભાઈ એક એક્સિડન્ટમાં ખલાસ થઈ ગયો હતો, તો એના પાંચ લાખ રૂપિયા મંજૂર થઈ ગયા છે.
હા,
એટલે કાલે જ મેં સૂચના આપી છે અને એનું ચેક તૈયાર થાય છે, બે દિવસમાં હું ચેક એને આપવાનો છું.
શું વાત!
કદાચ આપને મને ફોટા પણ કરીને હું મોકલી આપીશ કે એને મેં ચેક પાંચ લાખનો આપ્યો. એટલે આ રીતે નાના જે યોજના હોય એ પણ હું ફોલોઅપ કરું છું.
હમ
મારું જે તમે કહેતા હતા કે તમે આટલાથી લોકસભા સુધી પહોંચવું, તો મેં મારા ટીવીના ઇન્ટરવ્યૂ પણ એ કહ્યું હતું કે મારી પ્રોફાઇલના આધારે, મારા કામના આધારે, હું એક્ઝેક્ટ કોઈ નેતાનો કે મારા ફાધરે કોઈ આગેવાન નતા, મારા ફાધર ખેડૂત પુત્ર છે, હું પણ ખેડૂત પુત્ર છું, એ માત્ર પંચાયતના સભ્ય બન્યા હતા.
હમ હા, એક્ઝેક્ટલી. હમ એ એ એ ફાયદો કર્યો તમને ખેડૂત પુત્ર હોવાનો, કારણ કે જમીનથી જોડાયેલા પહેલા હતા.
પણ હા, હું એ જોડાયેલો છું, એનો તો મને ફાયદો છે.
હમ
એટલે હું નાની પરિસ્થિતિમાંથી મોટો થતો તો આવ્યો છું, એટલે લોકો સાથે નીચે જોડાયેલો છું, એટલા માટે જ લોકો આજે મને પસંદ કરી ગમે.
હમ યસ,
તો પછી આખા સાબરકાંઠા અરવલ્લીમાં કે, અને અત્યારે જે મને ટિકિટ અગિયાર દિવસ જે પ્રચાર કર્યો તો આખો પાંચસો પાંચસો માણસ મારા સ્વાગતમાં અને મને આવકારવા માટે લોકો તૈયાર હતા.
હા, હમ
તો આટલો બધો પ્રેમ કેમ? તો એ જ હતું કે મારું સંગઠનનું, અને લોકોને એવું થયું કે જમીનથી જોડાયેલો અમારો પરિવાર ક્ષેત્રનો કાર્યકર્તા, ભાજપનો વર્ષોથી કામ કરતો કાર્યકર્તા, અને એ નીચી જ્ઞાતિમાંથી આવતો કાર્યકર્તા, કે ભાઈ ઠાકોર સમાજમાંથી, એ સમાજમાંથી આવતો કાર્યકર્તા, અને આટલું બધું કામ કરતો કરતો કે હવે મારે વાત કરતો તો નાની નાની આવી વાતો, ત્યાં લોકો ખૂબ એ થતા કે ભાઈ અમારે પણ આવી કામ કરતો કોઈ કાર્યકર્તા હોય તો પહેલી વખત છે.
યસ, હમ
અને બે હજાર દસની વાત કરું કે જિલ્લા પંચાયત અમારી સાબરકાંઠા પૂરી થઈ ત્યારે અમારા પ્રમુખ હતા વસ્તાભાઈ મકવાણા.
હમ યસ,
અમે એ વખતે ભાજપના સત્યાવીસ સભ્યો હતા, એટલે અમારી એક મિટિંગ થઈ અને મિટિંગની અંદર એવું થયું કે ભાઈ ગ્રાન્ટો તો આવીને વાપરીને એ બધું બરાબર છે, પણ પર્સનલ કોઈ કામ કર્યું હોય અને આવું જો કોઈ હોય તો તમે કહો.
હમ હમ
તો એમાંથી બધા સત્યાવીસમાંથી મેં ઊભો થયો ત્યારે મારી વાત મેં એવું કહી દીધું કે મેં અત્યાર સુધી અગિયાર કેસ કોઈ અકસ્માતે ખેડૂત મૃત્યુ થયું હોય તો ખેડૂતોના મેં અગિયાર કેસ પાસ કરાયા છે.
હમ
ત્યારે એમાંથી સત્યાવીસ મને પૂછતા હતા અને એમાં તો મારા કરતાં ડૉક્ટર પણ હતા, વકીલ પણ હતા, હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય પણ હતા કે અમે તો એક પણ નથી કરી શક્યા, તો અહીં એકલો બનાવ બન્યો છે એવું તો નહોતું. તેમને કહી દીધું. ત્યારે મેં કહી દીધું કે ભાઈ મારી પાસે એનું વિઝન છે, મારી ગાડી લઈને ત્યાં પહોંચી જવાનો, એને એડી દાખલ કરવાની, એનું પીએમ કરવાનો અને જ્યાં સુધી એને પૈસા મળે ત્યાં સુધી મારે એનું ધ્યાન રાખવાનું.
હમ યસ.
એટલે એ રીતે હું પાસ કરાવું છું. તમારે કંઈક આવું મને બનાવે તો મારી ધ્યાન પર મૂકજો, હું ચોક્કસ તમને મદદ કરીશ, એવું કહેલું. એટલે આ મારું પરફોર્મન્સ છે અને એના આધારે જ હું આગળ વધતો વધતો આટલા સુધી પહોંચ્યો છું. અવિરત આજે પણ આ કામ કરતો જ રહું છું.
એટલે ટૂંકમાં એવું કહેવાય કે પહેલી કેજીથી ચાલુ કરીને રાજકારણની ધીરે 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 કરીને આગળ વધતા ગયા, એટલા માટે આ આજે આ મુકામ પર પહોંચી ગયા.
હમ
હવે જે તમે વાત કરી શરૂઆતની અંદર કે મશીનો આવ્યા, પછી ટ્રેક્ટરો આવ્યા અને પછી, એટલે પહેલાથી એવો મગજમાં વિચાર હતો કે રાજકારણમાં જવું છે કે પછી જેમ જેમ લોકોનો જોડાવ થતો ગયો, લોકોના ગામજનોને એવું લાગ્યું કે આપણો માણસ એક એવો તાકતવર છે કે જેની અંદર દેખાઈ રહ્યા છે એવા ગુણ કે જે આગળ જઈને પ્રતિનિધિત્વ કરી શકે ગામનું અથવા તાલુકાનું, એના પછી વિચાર આવ્યો કે પછી પહેલાથી જ વિચાર આવી ગયો હતો કે આ આ ક્ષેત્રમાં આગળ જવું છે?
આમ ઈચ્છા હતી કે રાજકીય આગળ વધવું છે થોડું, પણ એવું પાકું નહોતું કે રાજકીય વધે, પરંતુ આ વિસ્તારનો પરી જે જોઈ રહ્યો હતો તો નાના નાના અમારે ત્યાં ગામડાના દલાલો થઈ ગયા હતા અને એમનો ધંધો એવો કે બે જણાને ઝઘડો કરાવવાનો અને પોલીસ સ્ટેશને જવાનું, તોડ કરવાનો અને એમાંથી પૈસા બચાવી બસો રૂપિયાને લઈને જવા.
હમ હમ યસ હમ યસ
ત્યારે મને એવું થયું કે કોઈ રાજકીય આગળ વધીને આ બધી સિસ્ટમ, આ ગરીબ લોકો જે લૂંટવાય છે એને બંધ કરવા જોઈએ.
હમ
એટલે મારો વિચાર ત્યાંથી વધારે દ્રઢ બન્યો કે આ સિસ્ટમ મારે બંધ કરાવી છે.
હમ
અને આજે એ પણ કહું કે મને એવું કોઈ કહી શકે નહીં કે કોઈ એક પણ કેસમાં કોઈ પૈસા લીધા હોય અને મારો ફોન ગયો હોય અને કોઈ પોલીસે પૈસા લીધા હોય એવું આજ દિન સુધી મને યાદ નથી.
હમ બિલકુલ.
એટલે જે ભૂતકાળમાં અમારા નાના નાના આગેવાનો પોલીસ સાથે સોટગોટ રાખી અને પૈસાનો તોડ કરીને એ પોતે લેતા હતા અને નીચે લેવલે આપતા હતા. મારે કોઈ પોલીસનો આક્ષેપ નથી કરવો, પણ આગેવાનો જ જાય લઈને કે સાહેબ તમારા હજાર રૂપિયા બે ઝઘડા સીધું પૂરું કરી આલો અને સાતસો આલ દેવાના, ત્રણસો લઈને આવવાના.
બિલકુલ. યસ
એટલે મેં કે આ કયો સુધી ચાલશે? એટલે પછી ધીરે ધીરે કે મારે એમાં આગળ મારે લીડ કરવી જોઈએ અને એ રીતે હું આગળ વધ્યો.
હમ
અને આજે તો હું કોઈ કહી શકું કે મારી ધ્યાન બહાર મારી પાસે છ સાત કેસ એવા પણ છે કે મારી ધ્યાન બહાર પોલીસે પાંચસો હજાર બે હજાર રૂપિયા લીધા હોય તો મને સમાચાર મળે તો હું કહી દઉં પૈસા પાછા આપી દે ને આપીએ જાય, એવા કિસ્સા છે.
હમ અચ્છા.
એટલે હું એ કામ કરું છું, એટલે મક્કમતા છે મારી. અને હું એવું કોઈ તોડ નથી કરતો, એટલે મારો ફોન જાય તો કે તરત જ બેસીને સમાધાન કરાવી દે અને પૈસાની વાત ના થાય.
હમ હમ
અને કદાચ મારી જોન બહાર લઈ ગયા અને મને કોઈ કહે કે ભાઈ આ જમાદાર કે આને મને પાસે બે હજાર રૂપિયા માગ્યા અને મેં આપી દીધા છે, હું પરત અપાઈ દઉં છું, એ મારી ખાસિયત છે.
યસ
એટલે એથી મારે વધારે એ થયું કે લોકોને, એટલે એ લોકોને જ્યારે બે હજારમાં હું જિલ્લા પંચાયત પહેલી લડ્યો ને ત્યારે મારી સાથે જે લોકોનો જોડાવ થયો, મારું કાઉન્ટિંગ એ વખતે તો બેલેટથી હતું અને માલપુર મુકામે થયું હતું.
હમ હા
તો માલપુર તાલુકાના તમામ તાલુકાના જિલ્લાના ડેલિગેટો અને મેઘરજના તાલુકાના જિલ્લાના ડેલિગેટો, એ બધાની સંખ્યા હતી એના એટલી એકલી મારી હતી, એટલા લોકો મારી સાથે આવ્યા હતા.
અચ્છા, એટલા બધા, ઓકે,
એટલે એ વખતે લોકો એવો અભ્યાસ કરીને મને કહેલું પાછળથી કે આ છોકરો આ તો બે હજાર એટલે મને પચીસ વર્ષ પહેલાં પહેલાં વાત કરું કે રાજકીય કોઈક આગળ જશે આ છોકરો, કે એની હાથે આટલા લોકોનો જોડાવ છે.
યસ,
અને ચાર વાગે કાઉન્ટિંગ થયું તો ચાર વાગ્યા સુધી ગ્રાઉન્ડ બેસી રહ્યા, ચાર વાગે રેલી કાઢી મને ઘરે મૂકી લોકો ગયા હતા.
શું વાત,
એટલે મને પણ એમાં ઉત્સાહ આવ્યો કે હવે લોકોનું આટલું સમર્થન છે અને મારી સાથે છે ને લોકો માટે નાના નાના કામ કરું છું, તો હવે મારા લોકોને સાથે રહીને પછી આ મારે આગળ વધવું પડશે.
હમ હમ બિલકુલ.
એટલે એ રીતે પછી મારે વધારે એમાં પ્રયત્ન કર્યા અને એ રીતે હું આગળ વધતો રહ્યો.
એટલે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં ઉદય કર્યો અને જ્યારથી તપતો સૂરજ આવ્યો કે એકસો છપ્પન બેઠકો આવી ત્યારથી તમે કાર્ય કરતા રહ્યા છો ભારતીય જનતા.
ઉદય ઉદયની તો એ વાત કરું કે ફરી એક વખત તાલુકા જિલ્લા બે હજારમાં જતી રીતે આપણે ચૂંટાયા હતા.
યસ,
પછી બે હજાર દસનો તબક્કો એવો આવ્યો કે એમાં પણ ગુજરાતની અંદર તમામ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જતી રીતે ઉત્તર ગુજરાતની એક તાલુકા પંચાયત બનાવી હતી અને મારા દમ પર મેઘરજ બનાવી હતી.
હમ અચ્છા, ઉત્તર ગુજરાતની માત્ર એક જ ભાજપના પક્ષ.
એટલે હા, એક જ બની હતી અને એ મેઘરજની બનાવી હતી. એટલે હું કહેતો હોઉં છું કે ભાઈ અહીંયા હું કહું એટલે એ થઈ જ જાય એમ, એ પ્રકારનું છે.
શું વાત છે.
એટલે એક જ બનાવી દીધો અને એ પણ આપણો રિપોર્ટ કાર્ડ છે.
ગુરુ કોને માનો છો, રાજકીય ગુરુ તમારા?
મારા રાજકીય ગુરુ જેવું છે ને પક્ષ, મારો તો રાજકીય ગુરુ છું, વિચારધારાથી વળગેલો કાર્યકર્તા છું. એટલે વ્યક્તિત્વ આવે ને જાય, પણ ભારતીય જનતા પાર્ટીને લાગે વળગે છે ત્યાં સુધી સબસે મોટો એટલે દેશ મોટો, પછી પક્ષ અને પછી વ્યક્તિ.
હા, યસ
એટલે મારી જીવનની અંદર હું દેશ કે મારે આ દેશ માટે કામ કરવું છે, મને જે તક મળી છે, પછી જે પક્ષમાં છું તો એને પક્ષને વફાદાર રહી અને વ્યક્તિત્વ આવતા જ્યારે મને કે મારા અટલ બિહારી વાજપેયી એ પણ ખૂબ સારું કામ કર્યું દેશ માટે, તો એમને પણ માનું છું.
યસ
વર્તમાન નરેન્દ્રભાઈ પણ કરી રહ્યા છે, પણ વ્યક્તિ વ્યક્તિ છે, પક્ષ અને દેશ માટે કામ કરતો કાર્યકર્તા છું.
યસ, બિલકુલ
એટલે મારા માટે તો કાલે એ ના હોય તો હું પક્ષ માટે કામ તો કરતું જ રહેવાનું છું.
બિલકુલ.
એટલે મારી વિચારધારા છે એને વળગીને હું કામ કરું છું.
આગામી દિવસોમાં જેમ તમે કહ્યું બાપુ કે લોકોની સેવા કરી છે અને જેટલી બને એટલી કરી છે એમ, તો આગામી દિવસોમાં તમારું શું ભવિષ્ય, ક્યાં જોઈ રહ્યા છો તમે?
અત્યારથી એવું રાજકીય ભવિષ્ય એટલા માટે ના કહી શકે જો મારી સીટ તો રિઝર્વ છે, પરંતુ જે મારું કામના આધારે મને જો લોકસભા એટલે કે સામાન્ય વાત તો નહીં, ત્યાં સુધી મને ટિકિટ આપી હોય તો પાર્ટીને ખબર છે કે ભાઈ મજબૂત કામ કરતો કાર્યકર્તા છે, એટલે પાર્ટી કોકની કોક જવાબદારી આપે, પણ જે કંઈ જવાબદારી આપે એનો સુપરી નિભાવીશ.
એક્ઝેક્ટલી. બાપુ, છેલ્લા બે ત્રણ સવાલ તમને પૂછી લઉં ખાલી કે આ જે ચૂંટણી થઈ હાલની અંદર એમાં બસો ચાલીસ માત્ર આવી એનડીએની ભાજપની, તો સંતોષ છો કે થોડુંક ક્યાંક કચાશ રહી ગઈ? એક કાર્યકર્તા તમે કારણ કે છો, છન્નું થી કામ કરી રહ્યા છો.
થોડી કચાશ, જે રીતે દેશની અંદર વિકાસ થયો, કામ થયા, દેશનો વિદેશની અંદર જે નામના હતી, મોદી સાહેબનો વૈશ્વિક નેતા તરીકેની છાપ હતી અને જે સીટો ઓછી આવી છે એમાં થોડું મારા દ્રષ્ટિ એવું લાગે છે કે થોડી ધારવા કરતાં ઓછી તો આવી જ છે. સમીકરણ જે કંઈ બની હોય પણ સીટો ઓછી આવી છે.
સીટો છે. તો ખેર, તમે બીજી શેડ્યુલમાંથી અમને ટાઈમ આપ્યો બાપુ, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ પ્રકારની સ્ટોરી, આ પ્રકારના વ્યક્તિત્વને લઈને અમે ફરી એકવાર તમારી સામે આવીશું. અમારી Encounter ચેનલ જો તમને પસંદ આવતી હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આ ઇન્ટરવ્યુમાં તમને શું ગમ્યું કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. તમારા અભિપ્રાય અમારા માટે ખૂબ જ સરળ અને ખૂબ જ સારા હોય છે. ખેર, આ પ્રકારના અલગ વીડિયો સાથે ફરી એકવાર તમને મળીશું. નમસ્કાર.